સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેને લઈ મહત્વના સમાચાર. અંકલેશ્વરના પૂન ગામ પાસે એન્ટ્રી એક્ઝિટની સત્તાવાર જાહેરાત. વડોદરાથી મુંબઈ જતા વાહન ચાલકોને રાહત થશે. પૂન ગામના એક્ઝિટનો ઉપયોગ હવે સુરત કરી શકાશે. મુંબઈથી વડોદરા જતા ચાલકો સ્ટેટ હાઈવેથી એક્સપ્રેસવે જઈ શકશે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતનાઓએ નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી હતી. અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યાથી મળી શકે છે છુટકારો, હજારો વાહન ચાલકોને રાહત મળશે. ત્યારે હજારો વાહન ચાલકો કે જેને લાભ થશે. મુંબઈથી વડોદરા જતા ચાલકો સ્ટેટ હાઈવેથી એક્સપ્રેસવે સીધા જ જઈ શકશે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના અનેક આગેવાનો, ધારાસભ્યો કે જે લોકોએ નેશનલ હાઈવે ઓથોરિટીને આ અંગે જાણ કરી હતી. અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યાથી પણ છુટકારો મળી શકે છે. અંકલેશ્વરના પૂન ગામ પાસે એન્ટ્રી અને એક્ઝિટ, જેને લઈ હજારો વાહન ચાલકોને ફાયદો થશે.